હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, મારા વિડીયોમાં ઘણી કમેન્ટ આવતી હતી કે માહિરભાઈ, તમે જે વ્હાઇટ કાંદા છે, જે વ્હાઇટ કહેવાય કે સફેદ ડુંગળી છે, એનો હરાજીનો વિડીયો બનાવો. તો દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમે જોઈ શકો છો કે આ જે બધી લાલ કાંદાની જે ગુણો પડી છે, કટ્ટાવાય છે, એની હરાજી હજી બાકી છે. તો આજે હું તમને લાઈવ હરાજી કહેવાય કે સફેદ કાંદાની બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ મહુવા માર્કેટિંગ યાર્ડના હરાજીના વિડીયો, ભાવના વિડીયો, જે પણ અપડેટ તમને આ ચેનલમાં મળતું રહેશે. તો સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને મળશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો જ સપોર્ટ તમારા ભાઈની ચેનલમાં બનાવી રાખજો, બરોબર?
40, 41, 40 રૂપિયા બોલો, 40, 40, 42, 42 રૂપિયા બોલો, 42 ભાઈ, 43, 43, 43 રૂપિયા બોલો, 43.
अभी तो ऑक्शन चालू है ना आपका 10 12 15 20
હે 44, 44,
45 કરી નાખો.
12 टन बनेगा ना भैया, बात होगी ना।
46, 47, 48, 49, 49 રૂપિયા બોલો, 50,
50,
पर मैं क्या बोलूं,
50 રૂપિયા બોલો, 51, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા,
52, 54,
हाँ दो डालना भाई
54, 54 રૂપિયા, 454, 455, 56, 56, ત્રણ વાર.
56 કરી નાખો.
456.
350.
एक घंटे यार
હા, 61 કીધું ભાઈ, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા બોલો, 66, 66, 67, 70, 70, 71, કોઈના નહીં તમ તારે.
સારું છે ભાઈ. હાલો ભાઈ, હાલો.
71 રૂપિયા બોલો, 71 રૂપિયા, 371, 71, 72, 72 રૂપિયા બોલો, 72, 72, 73, 73 રૂપિયા બોલો, 73, 73 રૂપિયા, 374,
ખમો ખમો ભાઈ, ખમો. હાલો ભાઈ, સારું છે. પકડ તો માલ છે કોરો ગોવા
કોડકો એમ.
74 રૂપિયા બોલો, 374, 75, 76, 76 રૂપિયા બોલો, 76 રૂપિયા, 76, 78, 78, 78, 79, 80, 81, 81 રૂપિયા, 381, 82, આ 83,
માલ છે સુપર. ખખડ તો બંગડી જેવો. ખમો ખમો ખમો, બોલે બોલે. સારું છે ગોવા.
383,
300 ને 83.
383, 383 white super quality.
75, 76, 78, 79, 379, ત્રણ વાર નેક્સસ 379 રૂપિયા.
બહુ આગું રે.
હાલો ભાઈ, પાંચ થેલી હાલે એમ હોય તો.
હાલો, આના કેટલામાં કીધું ભાઈ? 200 ભાઈ, 250 રૂપિયા બોલો, 50, 50 રૂપિયા બોલો, 200 ભાઈ.
હાલ ભાઈ નેક્સ્ટ
સમોસામાં જવાનું છે.
કે હવે બપોર પછી નું રાખવા ભાઈ.
250 રૂપિયા બોલો. નહીં નહીં ભાઈ, 200, 200 રૂપિયા બોલો, 200, 200 રૂપિયા, 200, 200, 11, 12, 13, 15, 15 રૂપિયા બોલો, 200
એ ભાઈ, એ ભાઈ, ભાઈ બપોર પછી નું ને બરાબર.
સારું છે ભાઈ,
15, 15 ભાઈ, ભાઈ ગોપનાથ હાલો, 15 છે 215 ને 16, 17, 18, 20, 20 રૂપિયા બોલો, 21, 22, 23, 25, 28, 228, 29, 30, 31, 32, 35, 36, 236 સહયોગ.
ડુંગળી છે. હાલો ભાઈ, સારું છે.
હાલો ભાઈ, સમોસામાં.
સાહેબ અહીંયા હા સુધી ઊભા રહ્યો. 236 રૂપિયાનું મણ.
236 મણ.
આ પાંચ થેલી તમારી જ છે ઈ? હા, બે મારી જ છે.
કેટલી છે આ?